દૂધસાગર ડેરીમાં થયેલા વિવાદ મામલે ચેરમેન અશોક ચૌધરી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલાસાઓ કરાયા છે. મહેસાણા દૂધસાગર ડેરીમાં થયેલા લાફાકાંડ બાદ વિવાદ વકરતા વાઇસ ચેરમેન યોગેશ પટેલે ચરાડાના ગોડાઉનને લઈને આક્ષેપો લગાવ્યા હતા, જે બાદ ડેરીની રાજનીતિમાં ગરમાવો જોવા મળ્યો હતો. સમગ્ર મામલે હવે ડેરીના ચેરમેન અશોક ચૌધરી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને આરોપોનો જવાબ આપતા તમામ આરોપોનું ખંડન કરવામાં આવ્યું છે. સાથે જ ચરાડા ગોડાઉનમાં પડેલા મિલ્ક પાવડરને લઈને પણ તપાસની માંગણી કરી છે અને સરકાર સમક્ષ પણ સમગ્ર મામલાની તપાસ કરવામાં આવે અને જો પોતે દોષિત હોય તો સજા ભોગવવા તૈયાર હોવાનું પણ જણાવ્યું છે અને જો તપાસમાં ખરા ઉતરે તો ક્લીન ચીટ આપવામાં આવે તેવી માંગણી કરવા એક ટીમ ગાંધીનગર જઈ રહી હોવાનું પણ જણાવ્યું છે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
વહીવટ ઉપર અને આ એના પાવડર બધા ઉપર, એના માટે અમારું નિયામક મંડળ અત્યારે આદરણીય મુખ્યમંત્રીશ્રીને, સહકાર મંત્રીને મળવા જઈ રહ્યું છે. બે બાબતની માંગણી અમે કરવાના છીએ. પહેલી માંગણી કરવાના છીએ કે જે આક્ષેપો થયા છે એની સહકાર વિભાગ દ્વારા સક્ષમ ઓથોરિટી તપાસ કરે અને એની અંદર કોઈ અમે કસૂરવાર હોય તો અમારી સામે પગલાં ભરવામાં આવે અને કસૂરવાર ના હોય તો અમને ક્લીન ચીટ આપવામાં આવે. એક માગણી અમારી આ છે. બીજી માંગણી અમારી એ છે સરકારશ્રીને કે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા અમારો જે પાવડર પડ્યો છે એ પાવડરનો તપાસ કરવામાં આવે, એનું સેમ્પલિંગ થાય યોગ્ય જગ્યાએ અને એની અંદર પણ જે પણ સાચું હોય, જે સેમ્પલ રિપોર્ટ આવે એ રિપોર્ટ જાહેર કરવામાં આવે. એના કારણે અમૂલ ઉપર ગ્રાહકોનો વિશ્વાસ ટકી રહે એટલા માટે અમે માગણી કરીએ છીએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.